બહાર વરસાદ શરૂ છે અને જીનુને ભણવા જાવું છે, કેમ થાહે, પણ જાવું તો પડશે. એટલે મેં એનું નાનું નાનું ટિફિન પેક કરી દીધું. કેવું સારું નાનું એવું ટિફિન લઈને જવાનું, મને તો એમ લાગે જીનુ નોકરી કરવા જાય. હું તો આવીને થોડીક વાર સૂઈ ગઈ, જાગીને પછી જમવા બેઠી અને પછી મારા ઘરે નાના મોટા કામ હોય ને એ બધા મારે કરવાના હતા. અને અમે જો જીનુ માટે નાની નાની છત્રી લાવ્યા. પછી મેં જીનુને કીધું, લે મારો એક ફોટો પાડી દે આ છત્રીમાં. અને આ રુદુભાઈ, એની વાતો પૂરી ન થાય. અને સાંજે તો ખાવાનું બનાવવા બેઠી ત્યાં મને યાદ આવ્યું, હમણાં થાય ઇન્સ્ટાગ્રામમાં હળદર બહુ ઉડે છે, લાઈને હું પણ કરું. એટલે મેં હળદર તો ઉડાડી, હારે હારે સાખી પણ લીધી. અને આ બધું અમારા બેન જોઈ ગયા. મને કહે કે મમ્મી, મારે પણ હળદર ઉડાડવી છે, તો એ તો આખું ડબલું લઈને બેહી ગઈ.
શાબાશ.
મેં કીધું, તારા પપ્પા આવે ને એ પેલા હળદરનું ડબલું મૂકી દે, ઝાઝી છે નહીં, આટલી જ છે. આજ કમેન્ટમાં કહેજો, તમે ઉડાડી કે હળદર? અમે તો ઉડાડી અને બે ત્રણ શાકની બગાડી પણ નાખી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.